તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના તાજા મહત્વના અને માહિતીલક્ષી સમાચાર એટલે કે Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજનીતિને લગતા અને ખેડૂતોને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચી જાય. દર્શક મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે પાછલા કેટલાક દિવસોમાં ડેડિયાપાડાથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અવારનવાર ચર્ચામાં રહેતા હોય છે, ત્યારે ફરી એકવાર હવે ચૈતર વસાવા ચર્ચામાં આવ્યા છે. જી હા દર્શક મિત્રો, દાહોદના ઝાલોદમાં ચૈતર વસાવાનો હુંકાર જોવા મળ્યો છે. કહ્યું, અમારા જેવા એમએલએને દબાવવા માટે ખોટા કેસ કરવામાં આવે છે અને અમારે જેલમાં જવું પડે છે. વિગતવાર માહિતી મેળવીએ તો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા દાહોદ જિલ્લાના ઝાલોદના રાજપુર ગામે ક્રિકેટ ટુર્નામેન્ટનું ઓપનિંગ કર્યું હતું. ધારાસભ્ય ચૈતર વસાવાએ સમગ્ર દેશ અને રાજ્યને બંધારણ દિવસ અને આમ આદમી પાર્ટીના સ્થાપના દિવસની શુભકામના પણ પાઠવી હતી. ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું કે આજની ટુર્નામેન્ટમાં ભાગ લેનારા તમામ ખેલાડી મિત્રોને હું શુભકામનાઓ પાઠવું છું. હંમેશા તેઓ ખેલ દિલીથી રમે છે અને રમતગમતના ક્ષેત્રમાં તેમની કરિયર આગળ વધારે. આવનારા દિવસોમાં તેઓ તાલુકા માટે, જિલ્લા માટે રમે અને દેશ માટે પણ રમે એવી શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે આજે બંધારણ દિવસ છે. સંવિધાનમાં આદિવાસીઓ જે પ્રાવધાનો મળ્યા છે, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી સમાજના પોતાના વ્યક્તિગત કાયદાઓ છે અને અમલવારી આજે થતી નથી. શાંતિ અને સુરક્ષા માટે પોલીસ હોય છે, તે પોલીસનો ઉપયોગ કેટલાક નેતાઓ પાર્ટીના કામ માટે કરે છે. વધુમાં તેમણે એમ પણ કહ્યું કે કેટલીક જગ્યાએ અમારા જેવા ધારાસભ્યોને દબાવવા માટે ખોટા કેસ થાય છે અને અમારે જેલમાં પણ જવું પડે છે. આવી પરિસ્થિતિ આજે ઊભી થઈ છે. ત્યારે બાબા સાહેબ આંબેડકરે કહ્યું હતું કે બંધારણ ખૂબ જ સારું બન્યું છે, પરંતુ એના અમલકર્તાઓની ઈચ્છાશક્તિ હશે તો જ આની અમલવારી થશે. આજે અનુસૂચિત પાંચની અમલવારી થતી નથી. પેસા એક્ટ જાહેર થયો છે, તેનું પણ કોઈ પાલન કરતું નથી. તોતેર ડબલ એ જમીનો કરોબાર આપી દેવામાં આવે છે. ગ્રામસભા, પબ્લિક હાયરિંગ વગર બારોબાર એરપોર્ટ માટે, પ્રોજેક્ટ માટે જમીન સંપાદન થાય છે. આદિવાસી વિસ્તારોમાં જે ડેમો બન્યા છે એ જગ્યાના વિસ્થાપિતોને આજે પણ વળતર કે જમીન મળી નથી. નોકરી આપવાની વાત હતી તે પણ આપવામાં નથી આવી. આવી અનેક સમસ્યાઓને લઈને અમે સભા પણ કરી હતી. આપ ધારાસભ્ય ચૈતર વસાવાએ વધુમાં ઉમેર્યું કે આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં તમામ મુદ્દાઓને લઈને ગ્રાઉન્ડ ઉપર જશે. આ તમામ મુદ્દાઓ આમ આદમી પાર્ટી સડકથી લઈને સદન સુધી ઉઠાવશે. અહીંના લોકોના હિત માટે અને સેવાકીય પ્રવૃત્તિ માટે આમ આદમી પાર્ટી તાલુકા અને જિલ્લા પંચાયતની તમામ બેઠકો ઉપર ચૂંટણી લડવાની છે. અમને લોકો ઉપર પૂરો ભરોસો છે કે આ વખતે પાર્ટીની સરકાર બનશે અને લોકોના સારા કામ કરી શકીએ એ ઉદ્દેશ્ય અને પ્રયત્ન સાથે અમે આગળ વધી રહ્યા છીએ. ભરૂચ, અંકલેશ્વર જીઆઈડીસીમાંથી દર અઠવાડિયામાં ડ્રગ્સ પકડાય છે. આવકાર ફાર્મામાંથી પાંચ હજાર કરોડનું ડ્રગ્સ દિલ્હી પોલીસે પકડ્યું હતું. અગાઉ પણ ચોવીસો કરોડ અને તેરસો ને ત્યાસી કરોડનું ડ્રગ્સ ફાર્મા કંપનીઓમાંથી પકડાયું છે. છ સાત વર્ષ પહેલાં ડ્રગ્સ શું છે એની અમને ખબર ન હતી. છેલ્લા સાત વર્ષથી ખૂબ જ ડ્રગ્સ પકડાઈ રહ્યું છે. આ ડ્રગ્સ ક્યાંથી આવે છે અને ડ્રગ્સ ડીલરના માથે કોનો હાથ છે? કેટલાક લાંચિયા અધિકારીઓ આવા લોકોને સપોર્ટ કરે છે, તેથી તેમની સામે કાર્યવાહી કરવામાં આવે એમી અમે સરકાર પાસે માંગણી કરીએ છીએ.